સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના મહામેળામાં ભક્તોનું કીડિયારું ઉભરાયું છે. આજે સવારે રાજાધિરાજ રણછોડરાયના દરબારમાં મંગળા આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફાગણની પૂનમના દિવસે ડાકોરના રણછોડરાયજી મંદિરમાં શિખર ઉપર પહેલી ધજા ખેડા જિલ્લાના વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની ચડતી હોય છે.
ધ્વજા જે ચડાવવાની હોય એનો કાર્યક્રમ હતો અને બધા અમારી જે ટીમ છે, પોલીસ તંત્ર છે, રેવન્યુ તંત્ર છે, બીજા બધા અધિકારી છે જે આ કામમાં સતત એક અઠવાડિયાથી જોડાયેલા છે. તો બધાને હું આભાર વ્યક્ત કરું છું કે ભાવિકોને આશરે કરીબ 10 લાખથી વધારે ભાવિકો અહીં આવીને ગયા છે અને નિર્વિઘ્ને એ લોકોને દર્શન થયા છે. અને ડાકોરના પ્રજાજનોને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા લોકોના સાથ સહકારથી આ બધું કાર્યક્રમ સંભવ બન્યા છે.
ફાગણી પૂનમનો જે દર વર્ષે ડાકોરમાં 5 દિવસ જે ઉજવણી હોય છે, એ જ મુજબની આ વખતે પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું અને જે પોલીસ બંદોબસ્ત છે એ ટોટલ 8 સેક્ટરની અંદર વિભાજિત કરવામાં આવેલું. દરેક સેક્ટરમાં એકદમ માઇક્રો પ્લાનિંગ સાથે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટેનું આયોજન કરવામાં આવેલું.